વઘઈ તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ સુરેશભાઈ પટેલ, મહામંત્રી રાજુભાઇ ગાગોડૅ, ખજાનચી છગનભાઈ કોકણી ભવ્ય જીત મેળવી. વઘઈ, તારીખ 2/8/2025ના આયોજન ડાંગ જિલ્લાના પ્રાથમિક શિક્ષક સંઘના આયોજિત તાલુકા ઘટક સંઘની વઘઈ ખાતે તાલુકા પ્રાથમિક શાળા ખાતે ચૂંટણી કરવામાં આવી હતી, જેમાં ત્રણ પેનલના ઉમેદવારી નોંધાવી હતી. જેમાં જિલ્લા સંઘના પ્રમુખ શ્રી સુરેન્દ્ર ગાવિત માનમોડી સમર્થ વાડી પેનલ નંબર 1નો ભવ્ય વિજય મેળવી, જેમાં સ્વની ઉપસ્થિતિ શિક્ષક મિત્રો અને રાજ્ય સંઘના પ્રતિનિધિઓ શ્રી વિજયસિંહ પંડ્યા તેમજ શિક્ષણ ધિરાણ મંડળીના તમામ હોદ્દેદારોએ પોતાનું યોગદાન આપીને પેનલ નંબર 1ને વિજેતા મેળવી છે. રિપોર્ટર રમેશ મહાલા, ડાંગ.